પાયલ, એ પાયલ, હું કરસ તું હજી? ચા નત બની? મારે મંદિરે જવાનું મોડું થાય છે. મારી બધી બેનપણીઓ વાટ જોતી હશે. કેટલી વાર લાગી?
તમારી ચા. મમ્મી, ખાંડ તો બરોબર છે ને?
હું બરાબર છે? આ એક કલાકથી સાની વાટે બેઠી છું. મારે કેટલું મોડું થાય છે.
મમ્મી, મારી તબિયત સારી નહોતી એટલે સવારે મને સમયનું ભાન જ ના રહ્યું અને ઉઠવામાં થોડું મોડું થઈ ગયું.
તારી તબિયત હારી હોય કે ન હોય ઈ મારે નથી જોવાનું. આ તારું પિયરિયું નથી, હાર્યું છે. એટલે છે ને સમયસર ઉઠી જ જવાનું.
હવે પછી હું ધ્યાન રાખીશ.
હું ધ્યાન રાખી? તને દુનિયાની કઈ ભાન છે? ખાલી ચા લઈને દોડી આવી. આ નાસ્તો કોણ તારો બાપ લાવશે?
મમ્મી, હમણાં હું થોડી વારમાં જ નાસ્તો બનાવીને લાવું છું. પણ તમે આમ કેમ બોલો છો? તમે મને ચા બનાવીને લાવવાનું કીધું હતું એટલે હું ચા બનાવીને લાવી. તમે 5 મિનિટ બેસો, હું હમણાં ફટાફટ નાસ્તો લઈને આવું છું.
જા જા હવે. આ કામની હાવ ખોટી સો, દગડી સો. પેલા કે સા લઈને આવું, પછી તું કેટલી લઈને આવી, પછી તું નાસ્તો લઈને આવી, તો હું મારે તારી વાટે બેહીને રહેવાનો?
હા મમ્મી.
હું હા મમ્મી? તે કઈ વાતની હા પાડી એની મને તું સોખવટ કરતો?
મમ્મી, હું નાસ્તો બનાવીને લાવું છું તમારા માટે, એની મેં હા પાડી.
તારા હાથ પગ જરાય ઉતાવળા હાલતા નથી. થોડીક ઝડપ રાખતી હો તો. આ મને કેટલી ભૂખ લાગી છે એની તને જરાય ચિંતા છે?
હા, તો મારે રોજનું થયું. હા, બધા મેળા સાંભળી સાંભળીને હું તો સબ કંટાળી ગઈ છું. રોજે મારે આવી કડવી વાતો સાંભળવી પડે છે. ક્યારેક ક્યારેક તો એવું થાય છે ને કે હું આ ઘરની વહુ છું કે નોકરાણી?
હજી બબડ બબડ કરે છે. આ 10 મિનિટમાં નાસ્તો બનીને આવી જાય, કલાક થઈ તો હજી નાસ્તો બનાવીને લાવી નથી. એક તો હવારમાં મોડું ઉઠું ને કોઈ કામ ટાઈમે કરવું નથી.
હા મમ્મી, નાસ્તો તૈયાર થઈ જ ગયો છે, હું લઈને આવું છું. હજુ તો મારા લગ્નને માત્ર 2 મહિના જ થયા છે, ત્યાં મારી સાસુ મને આટલું આટલું બોલવા લાગી છે. લગ્ન પહેલા તો કેટલું મીઠું મીઠું બોલતા હતા કે મારી વહુ તો મારી દીકરી જ કહેવાય, અને અત્યારે મારી સાથે કેમ આવું વર્તન કરે છે?
હર્ષા, કેમ હજી અહીંયા બેઠી છો? તારે મંદિરે નથી જવું? મોડું નથી થતું તારે?
હવે તું હું અમાય મારું જડબું જોઈને ઊભી છો? જા, જઈને તાર હાર હાટું સા લઈ આય.
પણ એમ તું એને આવી રીતે હું કામ કહેશો? થોડુંક આમ નિરાંતે કે નહીં તોય એ સા લઈને આવશે.
હવારે તો મોડી ઉઠે એની પેલા હું ઉઠીને તૈયાર થઈને બેઠી હોય. વેલું ઉઠીને રાંધી કરવીને હામું મૂકી ન દેવાય. કેટલી ભૂખ લાગી હોય. આ બધું મંદિરે મારી બેનપણી વાટ જોઈને બેઠી હોય. હા, જે દુના લગન છે ને તે દુનિયા લબ્બરની જેમ કામ કરે છે. તો ગુસ્સો ન કરું તો હું કરું? જરે ઝડપ આવી એનામાં.
પણ દેવાંગની માં, થોડીક શાંતિ રાખ. ઘરમાં એટલી બધી રાયડું ન નખાય. આ વહુને હજી અહીંયા આવે એના 2 મહિના જ થયા છે. હવે 2 મહિનામાં થોડીક આમ ઘરનો હરવાળો લઈ લે. હજી તો એને એ ન ખબર હોય કે પૂરી વસ્તુ કઈ ક્યાં પડી છે. તારે એને કહેવું પડે, સમજાવવું પડે કે 400 મહિના જવા દે, બધું થઈ જાય હરખું.
હવે શાંતિથી બેહો ને. આ હું ઘરમાં પૌણીને આવી હતી તે તમારા માએ મને સમજવાનો સમય આપ્યો તો આ સમજી ગઈ ને બધું? હું ઘરમાં બધું કામ પકડી લીધું કે નહીં?
પણ એ સમયની વાત જુદી હતી અને અટાણનો સમય એ જુદો છે. અને આપણે માણસને સમયની હારે રહેવું પડે. સમયની હારે ન રહીને તો સમય આપણને ફેંકી દે, વાર નહીં લાગે.
તમારી હારે વાત કરવી ને એટલે પથરા હારે માથું પસાડવું બરાબર થાય છે. તમારે સમજવું તો સમજો, ન સમજો તો કાંઈ નહીં. મારે મોડું થાય છે, મંદિરે જાવું છે મારે.
પાયલ, જમવાનું શું બનાવ્યું છે?
આજે તમારું ફેવરેટ શાક બનાવ્યું છે, ભરેલા રીંગણાનું.
પાયલ, હા, તું શું કરે છે? તને ખબર છે ને, મને આ શાકમાં તું સુધારીને જે ટામેટા નાખે છે ને એ નથી ભાવતા. અરે, ટામેટાની ગ્રેવી બનાવીને નાખતી હોય તો. નહીં સમજે તું, કોઈ વાતે નહીં સમજે. તારા કરતા તો આ ઘરની કામવાળી સારી હતી, કમસે કમ સારું ખાવાનું તો બનાવીને ખવડાવતી હતી. મમ્મી, મમ્મી, ક્યાં છો તમે? મમ્મીને જ બોલાવું છું, એ તને સારી રીતે સમજાવી દેશે.
દેવાંગ, તમે મમ્મીને ના બોલાવો. તમે જેમ કહેશો ને એમ હું બનાવી દઈશ.
કેમ કેમ મમ્મીને ના બોલાવું? હા, અરે મમ્મીને પણ ખબર પડવી જોઈએ ને કે એના દીકરાની વહુ આ ઘરમાં શું કરી રહી છે. મમ્મી, તમને સંભળાય છે કે નહીં? આવો ને અહીંયા જલ્દી.
હું બૂમો પાડે છે? પાછું હું કર્યું આને વળી?
થાય શું મમ્મી, જુઓ ને, આ તમારી વહુએ રીંગણાના શાકમાં સુધારીને ટામેટા નાખ્યા છે. તમને ખબર છે ને, મને સુધારીને જે શાકમાં ટામેટા નાખે છે ને જરાય નથી ભાવતા. એમ છતાંય એક તો ઓફિસમાં બપોરે મારે રડ્યું ખડ્યું જમવાનું હોય, સાંજે ઘરે આવીને શાંતિથી બેસીને તમારી સાથે જમવું હોય, પણ નહીં, જુઓ ને, શાકમાં ટામેટા નાખી દીધા, હવે મારે શું જમવાનું?
હા, મારો દીકરો કહે છે તને સંભળાતું નથી, કઈ મગજમાં ઘૂસતું નથી? એને કાપેલા ટમેટા વાળું શાક નથી ભાવતું તો ગ્રેવી કરીને બનાવતી હો તો તારા બાપનું કઈ જાય છે?
મમ્મી, આમાં મારો કોઈ વાંક નથી. દેવાંગનું ફેવરિટ શાક જ બનાવ્યું છે મેં.
હવે મારી સામે છે ને આમ જીભડો નો હકાય. મારા દીકરા તું બીજું શાક બનાવી દે સરસનું.
મમ્મી, મમ્મી, આ તમે કોને ઉપાડીને લઈને આવ્યો છો? એક કામ પણ બરાબર કરતી નથી. અરે અરે, કંટાળી ગયો છું હું આનાથી. હવે રેવા દો, મારા માટે કંઈ નથી બનાવવું. હું મારી જાતે જ મારો મિલ્કશેક બનાવીને પી લઈશ. કોઈ વાતે સમજે એમ નથી.
દેવાંગ, લાવો હું બનાવી દઉં છું. તમે ઓફિસથી આવીને થાકી ગયા હશો. તમે બેસો, હું તમારા માટે મિલ્કશેક બનાવું.
શું હું બનાવી દઉં છું? તને એકવાર કીધું સમજાતું નથી? હા, મને તારી કોઈ જરૂર નથી. જા અહીંયાથી ચૂપચાપ અને તારું કામ પતાવ.
દેવાંગ,
પાયલ, કીધું ને તને, નથી સમજાતું તને? જાને, જઈને તારું કામ પતાવ. તું આ ઘરમાં લગ્ન કરીને આવી ત્યારે તને નહોતી ખબર કે આ ઘરનું બધું જ કામ તારે કરવું પડશે, આ ઘરની બધી જ જવાબદારીઓ તારે નિભાવવી પડશે?
મને બધી જ ખબર હતી, પણ તમે લોકો મારી સાથે કેમ આવું વર્તન કરો છો?
હું આ ઘરની વહુ છું, નોકરાણી નહીં.
જો તને ન પોસાતું હોય ને તો આ ઘરના દરવાજા ખુલ્લા છે તારા માટે, નીકળી જા અહીંયાથી તારા બાપના ઘેર. ને ખોટી રીતે આમ રડવાનું બંધ કર. બાકી આ ઘરમાં તારે રહેવું હોય ને તો હું અને મારા મમ્મી કહીએ ને એમ જ થશે.
પણ દેવાંગ, તમે લોકો જેમ કહો છો એમ જ હું બધું કરું છું. એક વહુ તરીકેની બધી ફરજ નિભાવું છું. તેમ છતાં તમે અને મમ્મી મારી સાથે ગેરવર્તન કેમ કરો છો?
જો મારે તારો કોઈ જ બકવાસ નથી સાંભળવો. મારે કાલે ઓફિસમાં મીટિંગ છે, એટલે મને મારું ઓફિસનું કામ પતાવવા દે.
મારો પતિ ને મારા સાસુ મને દબાવીને રાખે છે. હું ગમે તેટલું રાખું ને તેમ છતાં એ લોકો મારી સાથે તોછડું વર્તન જ કરે છે. જો હું મારા પપ્પાના ઘરે જઈશ ને તો એ આ સહન નહીં કરી શકે. અને હજુ મારી બંને બહેનોના સંબંધ કરવાના બાકી છે. હું એ સામે જઈશ તો એ લોકોના સંબંધ કરવામાં તકલીફ પડશે અને મારા પપ્પા આ બધું સહન નહીં કરી શકે. હું મારા દિલની વાત કોને કરું? ક્યાં જાઉં? જો હું મારી આ વાત મારા મમ્મી પપ્પાને કરીશ તો એ લોકોને ચિંતા થશે. મારી બંને બહેનોના સંબંધ કરવાની જવાબદારી હજી મારા મમ્મી ને પપ્પા માથે જ છે. એટલે મારે જ હવે આ બધું ચૂપચાપ સહન કરવું પડશે. કોઈને કાંઈ કીધા વગર જેમ ચાલે છે એમ ચાલવા દો.
પાયલ, હા તું કેવું કચરું કાઢે છો? આ સોફા હેઠે તો હાવણી માર એમનેમ પડ્યું છે.
હા મમ્મી, વાળું છું.
તારી માએ તને કચરા કાઢવાનું શીખવાડ્યું નથી? બસ હાવણી લઈને બેહી જાય.
મમ્મી, આમાં તમે મારી મમ્મીને શું કામ વચ્ચે લાવો છો? એમણે તમારું શું બગાડ્યું છે? અને જેવી રીતે તમે મારી માં છો એવી રીતે એ પણ મારી માં જ છે ને.
દેવાંગની માં, તું હું આવી ઝીણી ઝીણી બાબતોમાં આ વહુ હારે માથાકૂટ કર્યા કરશો?
તમે છે ને સાનામાના બેહો, અમારી બે હાહોની વાતોમાં ન પડો. આ સાપુ વાસો છો ને તો વાસે રાખો.
આ વહુ પરણીના ઘરમાં આવીને તે દુનો હું જોઉં છું, ગમે એ બાબતે તું થોડો થોડો બાબતમાં એનો વાંક કાઢીને એની હારે મગજમારી જ કર્યા કરશો. એવી બધી માથાકૂટ તું ન કર, શાંતિ રાખ, તો આવનારા સમયમાં તું એ સુખી થાય અને હું એ સુખી થાય.
તમને કેટલી વાર નાક વાઢ્યું છે કે તમારે મારી હાહોની વાતોમાં નહીં બોલવાનું, તો ડબ ડબ કરવા જોવે છે. શાંતિથી બેઠા રહ્યો ને અને આ વહુનો પક્ષ લેવાનું બંધ કરો.
હા, શું કહું ને તો તું કોઈ દી નહીં સુધરે, તારો સ્વભાવમાં કોઈ દી સુધારો જ નહીં થાય. અને જો આવું ને આવું રહે ને તો તને કહી દઉં છું, આ ઘરને બરબાદ થતા કોઈ નહીં અટકાવે. તારે જેમ કરવું હોય ને એમ કરજે, જેમ રહેવું હોય એમ રહેજે. મારે થાય છે મોડું, હું જાઉં છું મંદિરે. સીતારામ, કાંઈ કહેવું નથી.
સમજાવશો ક્યાં? જો આમ જો નાટક જો એના. હા, કામ કરતા બળ પડે ને તો બધા નાટક કરે છે, નાટકણી.
પાયલ બેટા, પાયલ બહુ, પાયલ બેટા, પાયલ બેટા, આંખ ખોલો. અરે તું ત્યાં બેઠી બેઠી હું જોશો? ખબર નથી પડતી કે તારે માણસાઈ જેવું છે કે નહીં? આમ જરાક જોતો ખરી. હજી બેઠી છે પાછી. પાર્થ, હા હાલો દેવાંગ બેટા, દેવાંગ તું ફટાફટ ડોક્ટરને લઈને ઘરે આવ. આ પાયલ વહુની તબિયતમાં કાંઈક તકલીફ થઈ ગઈ છે, બેભાન થઈ ગયા છે. હા હા, જલ્દી આય ભાઈ, તું જાઓ અહીંયાથી.
પપ્પા, પપ્પા, શું થયું છે પાયલને?
કઈ નહીં બેટા, આ પાયલ વહુ આ ઘરમાં કચરા પોતાનું બધું કામકાજ કરતા હતા ને અચાનક એને ચક્કર આવી ગયા અને અત્યારે રૂમમાં સુવડાવ્યા છે.
સાહેબ, આવો અંદર.
હાલ.
ભાઈ, તમે લોકો અહીંયા બેસો, હું તપાસ કરીને આવું છું.
હા હા, જાઓ.
ડોક્ટર સાહેબ, શું થયું છે પાયલને?
ભાઈ, મને તપાસ કરી લેવા દે પેલા, પછી કહું.
તમારા બધા માટે ખુશખબરી છે, પાયલ માં બનવાની છે.
શું વાત કરો છો ડોક્ટર સાહેબ?
હું નીકળું છું અને પાયલનું ધ્યાન રાખજો.
પાયલ, પાયલ ઉઠ. પાયલ, પાયલ સાંભળ્યું તે? ઉઠ. પાયલ, તે સાંભળ્યું કે નહીં? તું માં બનવાની છે.
શું હું માં બનવાની છું?
હા પાયલ, ડોક્ટર સાહેબ હમણાં જ કહીને ગયા છે, તું માં બનવાની છે પાયલ.
મને તો ખબર જ ના હતી કે મને અચાનક શું થઈ ગયું. બસ ચક્કર આવ્યા અને હું પડી ગઈ.
સારું પાયલ, હું હવે ઓફિસે જાઉં છું. હા, ઓફિસનું કામ અધૂરું રાખીને આવ્યો હતો. પણ હા, તું હવે તારું ધ્યાન રાખજે.
ચલો, અત્યાર સુધી તો જે થયું તે, પણ હવે તો હું માં બનવાની છું, એટલે હવે તો બધા મારી સાથે સારું વર્તન જ કરશે ને?
હો મહારાણી, આમ હજી હું બેઠી છું પથારીમાં? રસોડામાં જઈને રસોઈ બનાવો.
હા મમ્મી, મને થોડું માથું ભારે ભારે લાગે છે, એટલે હમણાં હું થોડી વારમાં જાઉં છું.
હવે થોડી વારમાં હું હા ક્યારની અમને ભૂખ લાગી છે, તું રાંધી તે અમાર ખવાશે ને? ઊભી થઈને ફટાફટ રસોઈ બનાય.
મમ્મી, આજે મારી તબિયત નથી સારી, તો બધા માટે રસોઈ તમે બનાવી નાખો ને.
હું રાંધું? અરે હું આજે નહીં રાંધું ને કાલે નહીં રાંધું.
અરે મમ્મી, તમે થોડું સમજો તો ખરા.
હું સમજો? આમ સારી મને ઊભી થા ને રહોડામાં જઈને રાંધવાનું લે, મને સમજાવવા આવી તે. લે બહુ, હા ગાભા કોણ ધોયે? તારી માં ધોયે? અલ્યા બધા ધોઈ નાખ.
મમ્મી, પણ હજુ હું કપડાં ધોઈને ઊભી જ થઈ છું, મારાથી વધારે નથી બેસાતું. આ કપડાં હું કાલે ધોઈ નાખીશ.
તારાથી કપડા ધોવાય કે ન ધોવાય? તું છે ને કઈ નોખી નવાઈની બે જીવી નથી થઈ. બે જીવા અમે હતા તો અમે ઘરનો બધો હરવાળો લેતા હતા, એટલે આ કપડા તો તારે ધોવા જ જોઈએ અત્યારે જ.
પણ મમ્મી, તમે મારી તકલીફ તો સમજો. હું આટલા બધા કપડાં એક સાથે કેવી રીતે ધોઉં?
હે, તકલીફ તો છે ને, રહેવાની જ છે. અમે છોકરા જણ્યા જી તમારા જવડા હતા ને તઈ તોય તળાવે જાતા પોટલો બાંધીને ગાભા ધોવા. અમે બધું સહન કર્યું છે. હા તો હવે બધી સુખ સાહેબી થાય, ઘર બેઠા આમ નળ ચાલુ કરે તો પાણી મળે. હા તો પેલા બેડા ભરીને ભરવા જવું પડતું હતું, આમને આમ નહોતું થતું બધું.
મમ્મી, અત્યારે તો વોશિંગ મશીનનો જમાનો છે, તેમ છતાં હું બધા કપડાં જાતે બેસીને ધોઉં છું.
હા તો હાથે જ ધોવાના છે. વોશિંગ મશીન છે ને મને નથી પોહાતું. લાકડા જેવા બિલ આવે છે, બિલ મારા છોકરાને ભરવા પડે છે, તારો બાપ ભરવા નથી આવતો.
મમ્મી, તમે વાત વાતમાં મારા મા બાપને શું કામ વચ્ચે લાવો છો? તમે જેમ કહો છો એમ તો હું કરું છું. કપડાં પણ હું ધોઈ નાખીશ.
તે ધોવા જ પડશે.
દેવાંગ!
પાયલ, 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 આ શું થયું?
દેવાંગ, પાણીમાં પગ લપસી ગયો, મને બહુ પેટમાં દુખાવો થાય છે.
પાયલ, પાયલ, એક કામ કર, ઊભી થા ને રૂમમાં આવીને આરામ કર.
ડોક્ટરને બોલાવો, બહુ દુખે છે મને.
હા પાયલ, ફોન કરું છું હમણાં.
નાટકડી, તને નાટક બહુ સારા કરતા આવડે કા? આ થોડાક એવા ગાભા ધોવા આપ્યા એમાં તો લપસીને પડી ગઈ. કેવા નાટક આવડે?
મમ્મી, હું નાટક નથી કરતી. સાચે ત્યાં પાણીમાં મારો પગ લપસી ગયો અને હું પડી ગઈ. સર, મને બહુ દુખાવો થાય છે.
ડોક્ટર સાહેબ, શું થયું છે? કાંઈ વધારે તકલીફ જેવું તો નથી ને?
જો ભાઈ, કોઈ તકલીફ તો નથી અત્યારે. પાયલ અને બાળક બંને બચી ગયા છે, પણ જો પાયલ પેટ સાથે પડી હોત ને તો તકલીફ વધી જાત. પાયલને અને બાળકને બંનેને બચાવવા મુશ્કેલ પડી જાત. હું આ મેડિસિન લખી દઉં છું, એ જરા આપી દેજો એને. તો સારું થયું કે પાયલને પાછળના ભાગે વાગ્યું છે, એટલે વાંધો નથી આવ્યો.
ડૉક્ટર સર, હું કપડાં ધોવા માટે બાથરૂમમાં જતી હતી અને સાબુ પર મારો પગ આવ્યો એટલે પગ લપસી ગયો, પડી ગઈ.
અરે હવે આવું બધું નહીં ચાલે. અત્યારે તમારો 8મો મહિનો જાય છે, એટલે વધારે તકલીફ ન થાય ને એટલે થોડું ધ્યાન રાખજો. અને હવે તારાથી કામ પણ નહીં થઈ શકે.
પણ ડોક્ટર સાહેબ, હા, બૈરાઓના મહિના હોય ત્યારે નવે નવ મહિના કામ કરતું રહેવું જોઈએ, તો શરીર હરતું ફરતું રહે એમ.
હા હર્ષાબેન, તમારી વાત સાચી છે, પણ જો તમારે તંદુરસ્ત અને સ્વસ્થ બાળક જોતું હોય ને તો પાયલનું ધ્યાન રાખવું જ પડશે, કારણ કે આવનાર બાળક તમારું વંશજ છે. પાયલ માટે નહીં પણ તમારા આવનાર વંશજ માટે પાયલનું કાળજી રાખવી જ પડશે તમારે.
હા ડોક્ટર સાહેબ, હવેથી અમે આ બધી જ બાબતોનું ધ્યાન રાખીશું અને પાયલની પાસે કોઈ જ કામ નહીં કરાવીએ.
પાયલ, હવે તારે પણ તારું ધ્યાન રાખવું પડશે, કારણ કે તારા શરીરમાં કમજોરી છે અને આને કારણે તારા આવનાર બાળક ઉપર અસર થઈ શકે છે. કામ ઓછું કરવું, સમયસર ભોજન લઈ લેવું, દવા લેવી, એ બધું તારે ધ્યાન રાખવાનું છે. અને તમે લોકો પણ પાયલનું ધ્યાન રાખજો.
જી ડોક્ટર સાહેબ.
હું નીકળું છું. સારું, ચાલો હું જાઉં છું.
હા ડોક્ટર.
જોઈ લીધું ને તે? તને કહેતો હતો ને હું આદિ સુધી કે વહુને દીકરીની જેમ રાખ, નોકરાણીની જેમ નહીં. આ કેવી તકલીફ ઊભી થઈ. હવે ઉપાધિ તો આપણે જ ને, આપણા દીકરાને કે બીજા કોઈને?
વહુને છે ને વહુની રીતે જ રખાય, ને મને સારી રીતે આવડે છે કે વહુને કેમ રખાય. એટલે તમે છે ને સાના મના રહ્યો ને તો બહુ સારું.
તને હા શું કહું ને તો તારી ભક્તિ કેમ હાલે છે? કારણ કે પાયલ છે ને સંસ્કારી છે અને ભોળી છે, કાંઈ બોલતી નથી ને એટલે.
હા મમ્મી, પપ્પાની વાત સાચી છે. અત્યાર સુધી આપણે પાયલની સાથે બહુ જ ખરાબ વર્તન કર્યું છે, પણ હવે આપણે પાયલનું અને મારા બાળકનું ધ્યાન દઈને કાળજી લેવાની જરૂર છે.
દેવાંગ, એમાં કઈ કાળજી ન લેવાની હોય. મેં તને જન્મ આપ્યો જ છે હું, અને આખા ઘરના ઢોરડા મેં ઢોળતા તો પાયલ છે ને કઈ નોખી નવાઈની માં નથી બનતી.
બટા દેવાંગ, આ તારી માં નહીં સમજે, તું સમજી જા. તારી માના મનમાં એવું છે કે અમે જે ઢરડા ઢળ્યા ને એ ઢરડા અમારા છોકરાને ને વહુને ઢળવા જ પડે. પણ એવું મનમાં ન રખાય. આશા એવી રખાય કે જે અમે દિવસો જોયા ને એ અમારા છોકરાઓને ન જોવા પડે. પણ તું નહીં સમજ, તારે તારા કામનું નથી આ. બટા દેવાંગા સાહેબે જે દવા લખી દીધી ને એ દવા તું લઈ આય.
પાયલ વહુ, એ પાયલ વહુ, મારે હાટુ ચા લાવો તો.
મમ્મી, તમે જાતે રસોડામાં આવીને લઈ લો ને, હું નાસ્તો કરવા બેસી છું.
એટલે આ તું હું નાસ્તો કરવા બેહી ગઈ? હું ક્યારની અંદર ચાની રાહ જોઉં છું કે હમણાં ચા લઈને આવશે.
મમ્મી, મને બહુ ભૂખ લાગી હતી એટલે હું નાસ્તો લઈને બેસી ગઈ.
એક દી ચા નાસ્તો મોડો કરીને તો મરી નહીં જા કાંઈ.
મમ્મી, હવે મારે મારું પોતાનું અને મારા બાળકનું ધ્યાન રાખવાનું છે. હવે ખાલી હું મારું જ કરીશ, હું બીજા કોઈ માટે કંઈ નહીં કરું. કેમ કે હું આ ઘરની વહુ છું, નોકરાણી નહીં.
હું કીધું તે? હું બોલી તું? હે?
જુઓ મમ્મી, હું કેટલાય સમયથી તમે જેમ કહો છો ને એમ કરતી આવી છું. તમે જેટલું પણ કીધું ને બધી તમારી વાત સાંભળતી આવી છું. એક વહુ તરીકેની બધી ફરજ મેં મારી નિભાવી છે, પણ તમે એક સાસુ તરીકેની ફરજ ચૂક્યા છો. તમે આ ઘરમાં મને વહુ નહીં પણ નોકરાણી સમજો છો. એક નોકરાણીની જેમ આ ઘરનું બધું જ કામ મારી પાસે કરાવો છો.
કેમ આમ નિમાણી થઈને બેઠી છો ને એટલું બધું હું વિચારશો?
આ વહુ જો ને કેટલી મારી હામું બોલે છે, કઈ માપ જ નથી રહેતું એનું. હા, તમે ને દેવાંગે થઈને ને મોઢે સડાવીશ.
દેવાંગની માં, આ તું જેવું વિચારશો ને એવું કાંઈ નથી. પાયલ બહુ ગોલા નથી, તે હાથે કરીને જ તારા પગ ઉપર કુવાડો માર્યો છે. કારણ કે તું એક હાહુ તરીકેની ફરજ ચૂકી ગઈ છો, તો એ એક વહુ તરીકેની ફરજ મૂકવા માટે મજબૂર થવાના જ છે.
તમે જ્યારે હોય ત્યારે મને જ સમજાવો કા? હા, આમને આમ જ વહુના ઉપરાણા લીધા છે.
તને હા શું કહું ને તો આપણે છે ને કોઈ પણ માણસને એક વેચ નમીએ ને તો માણસ આપણી સામે એક હાથ નમે જ. પણ તારે તો બધાયને હારે રૂઆબથી જ રહેવું છે. તું નહીં સમજ ને તો આ ઘરમાં તારું કોઈ માન નહીં રે.
મેં તારી સાથે બહુ ખોટું વર્તન કર્યું છે. મેં તને ન કહેવાના શબ્દ કીધા છે. મારે તને એવું ન કહેવું જોઈએ. મેં તને આ ઘરમાં વહુ તરીકે નહીં, પણ એક નોકરાણી તરીકે રાખી છે બેટા. આ સમયમાં મારે તારી હારે તારું માં બનીને ધ્યાન રાખવું જોઈએ, પણ હું તો એક હારી હાહુય ન બની શકી. મને માફ કરી દે બેટા.
અરે મમ્મી, તમારે મારી પાસે માફી ના માંગવાની હોય. મને તમારું કોઈ ખોટું નથી લાગ્યું અને જે થયું ને એ બધું ભૂલી જાઓ. તમને તમારી ભૂલ સમજાઈ ગઈ એ જ મહત્વનું છે.
આજથી તું આ ઘરની વહુ છો, આ ઘરની નોકરાણી નહીં. અને હવેથી ને તું મારી દીકરી છો, એટલે બધું ધ્યાન મારે રાખવાનું છે.